તો એક મહત્વપૂર્ણ સમાચાર જે અત્યારે હાલ સામે આવી રહ્યા છે, કરીશું તેના ઉપર નજર. સામાન્ય વરસાદમાં સુરેન્દ્રનગર વચ્ચેનો મુખ્ય હાઈવે છે કે જે ધોવાઈ ગયું છે. મુખ્ય હાઈવે ધોવાયો છે. સુરેન્દ્રનગરનો બિસ્માર હાઈવે પર પસાર થતા વાહન ચાલકો છે કે જે હેરાન પરેશાન થયા છે. Surendranagar માં સામાન્ય વરસાદે જ મુખ્ય માર્ગોનું ધોવાણ થવાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મુખ્ય માર્ગો પર ખાડાઓ પડવાને કારણે લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. શહેરના ધોળીપોળ જીઆઈડીસી વિસ્તારના એંસી foot road, bus stand road પર દસથી પંદર ફૂટના ખાડાઓ પડી ગયા છે. સામાન્ય વરસાદે આ પ્રકારની પરિસ્થિતિના નિર્માણ બાદ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. ખાડાઓના કારણે અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે, જેના કારણે હવે વાહન ચાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને તેઓ એસી ચેમ્બરમાં બેસતા અને પ્રી મોન્સૂનની કામગીરીનો દાવો કરતા સરકારી બાબુઓની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. સામાન્ય વરસાદની અંદર સુરેન્દ્રનગરનો જે મુખ્ય નેશનલ હાઈવે છે તેની પરિસ્થિતિ શું છે તે અત્યારે આપણી સામે છે. મહત્વની વાત એ કે ખાડાઓનું સામ્રાજ્ય છે, પરંતુ જે ટ્રક છે જે ખરાબ રસ્તાના કારણે મુખ્ય માર્ગ ઉપરથી ઉતરીને ઝાડ સાથે અથડાઈ ગયો હતો, આવી જ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, મુખ્ય માર્ગો, હાઈવેઓ કે જેની પરિસ્થિતિ બદથી બદતર થઈ ગઈ છે, ખાડાનું સામ્રાજ્ય છે, વિગતો શું?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે સામાન્ય વરસાદ વરસ્યો છે ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલા મુખ્ય માર્ગો છે તે વરસાદના કારણે ધોવાઈ ગયા છે. ખાસ કરીને વઢવાણનો એસી ફૂટ રોડ હોય, ધોળીપોળ વિસ્તાર હોય, ગેબનશાપીર સર્કલ હોય, સુરેન્દ્રનગરનો રિવરફ્રન્ટ હોય અને શહેરી વિસ્તારના અલગ અલગ માર્ગો હોય, તમામ માર્ગો ઉપર મસ્ત મસ્તા મોટા ગાબડાઓ પડી ગયા છે. વાહન ચાલકો છે તે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને આ રિવરફ્રન્ટ સુરેન્દ્રનગરના દ્રશ્યો છે જે પાલિકા તંત્ર દ્વારા બે વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ માત્ર સામાન્ય વરસાદે આ રિવરફ્રન્ટ ઉપર કમર તોડ ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. હાલ જો સમગ્ર ગુજરાતમાં વાત કરવામાં આવે તો તમામ તાલુકાઓમાં દસ થી પંદર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, ત્યારે બીજી તરફ તેની સરખામણીએ સુરેન્દ્રનગરમાં તો સાવ સામાન્ય વરસાદ વરસ્યો છે, ત્યાં આવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નાના વાહનો તો ચાલી શકે તેવી કોઈ પણ પ્રકારની પોઝિશન આ રિવરફ્રન્ટના મુખ્ય માર્ગ ઉપર નથી. ત્યારે ઉલ્લેખનીય છે કે રોજબરોજ નાના મોટા ખાડાઓના કારણે અકસ્માત સર્જાયા કરતા હોય છે. તંત્ર દ્વારા એવા દાવાઓ કરવામાં આવ્યા હતા કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી, નવા રોડ રસ્તાઓ બનાવવામાં આવ્યા અને ખાસ કરીને જે વરસાદી પાણી ભરાવો છે તે પણ જે વ્યવસ્થા છે તે પણ કરવા તે વ્યવસ્થાના કઈ લીરે લીરા ઉડી ગયા હોય તે સામાન્ય વરસાદે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. તંત્રની કામગીરીની પોલ છતી થઈ ગઈ છે, તેની જે પોલ તો છતી હાલત ખૂબ ગંભીર હાલત જેવી બની ગઈ છે. ત્યારે ઉલ્લેખનીય છે કે હવે લોકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે તાત્કાલિકપણે પાલિકા વિભાગ દ્વારા આ રોડ રસ્તાના સમારકામ કરાવવામાં આવે, નવીનીકરણ હાથ ધરવામાં આવે, જેને લઈને અકસ્માતો સર્જાય છે તે બંધ થાય અને યોગ્યતા રીતે સમારકામ થવાના કારણે વાહન ચાલકોને પડતી હાલાકી છે તે પણ ન ભોગવવી પડે. જી,
એક જે ટ્રક હતો તે પણ મુખ્ય માર્ગ ઉપરથી ઉતરી ગયો હતો, અકસ્માત થયું છે, તેને લઈને પણ વિગતો સામે આવી છે, તેને લઈને શું અપડેટ છે?
ખાસ કરીને વઢવાણ ગેબનશાપીર સર્કલ પાસે ખરાબ રોડ રસ્તા હોવાના કારણે અને ગાબડું પડી ગયું હોય ત્યાં તો પાંચ થી દસ ફૂટ જેટલા મોટા રોડ ઉપર ખાડાઓ પડી ગયા હતા. ત્યારે વહેલી સવારે આ ટ્રક પસાર થતો હતો, તે દરમિયાન અચાનક આ ટ્રકની એક્સલ તૂટી ગઈ હતી. ખાડામાં જવાના કારણે આ ટ્રકની એક્સલ તૂટી જતા બાજુમાં આવેલા ઝૂંપડામાં આ ટ્રક ઘૂસી ગયા હોવાનો બનાવ સામે આવ્યો છે. જોકે ડ્રાઈવર અને ઝૂંપડામાં જે લોકો હતા તે સલામત છે, કારણ કે ટ્રક ત્યાં ઝાડ સાથે અથડાયા હોવાનો બનાવ છે તે સામે આવ્યો છે. પરંતુ આ કમરતોડ ખાડા અને દસ થી પંદર ફૂટ જેટલા મોટા ખાડાઓ પડવાના કારણે આવા Surendranagar માં રોજ અકસ્માતો સર્જાય છે. બાઇક ચાલકો તો સ્લીપ થઈ જતા હોય તે પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે. જો ટ્રકની એક્સલ તૂટી જતી હોય તો નાના વાહનની તો શું હાલત થાય તે તો જોવું જ રહ્યું. પરંતુ આ પ્રકારનો બનાવ ગેબનશાપીર સર્કલ પાસે સામે આવ્યો હતો. કોઈ જાનહાની નથી થઈ, પરંતુ તંત્રના વાંકે આ ટ્રક છે તેની એક્સલ તૂટી જતા ઝૂંપડામાં ટ્રક ઘૂસી ગયો છે અને ઝૂંપડામાં રહેલા પાંચ થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.